Welcome to બોલે તો મુંબઈ.
ત્રણ પ્રકારની ભાજી છે, એક રેડ છે, ગ્રીન છે અને બ્લેક છે.
બોલે તો મુંબઈમાં હું તો સ્ટાર્ટિંગથી અહીંયા આવું છું ઘણા ટાઈમથી, જ્યારથી બન્યો ત્યારથી એકદમ મુંબઈ જેવો પાઉંભાજીનો ટેસ્ટ આવે.
ડુંગળીના ભજીયા આવા જો સેમ તમને એવું લાગશે કે હું અત્યારે આવી ગયો છું બોમ્બેની અંદર. ભાઈ, આવું ટેસ્ટ કરવા માટે યાર આપણા બોલે તો બોમ્બે હે ને ભાઈ. ભાઈ, રંગીલા રાજકોટની અંદર છે ને ભાઈ, બોલે તો મુંબઈ, બોમ્બે ખાલી નામ લખેલું છે એના માટે નહીં. જ્યાં બોમ્બેમાં ઓથેન્ટિક જે વસ્તુ મળતી હોય ને, જે ચૂરચૂર વડાપાઉં છે, મિસળ પાઉં છે, ત્યાંનું કોકમનું શરબત છે, પાઉંભાજી છે. પાઉંભાજી પણ ત્રણ પ્રકારની, રેડ, ગ્રીન અને બ્લેક, એ પણ તમને મળી જશે. એટલે જે બોમ્બેની જે વસ્તુ છે ને એ રંગીલા રાજકોટમાં મળવાની છે. અત્યારે આવી જો સર્વેશ્વર ચોક કહેવાય છે, સર્વેશ્વર ચોકની થોડાક તમે આગળ આવશો ને એટલે તમને આવશે બોલે તો મુંબઈ. તો હવે અંદર લઈ જઈશ અને થોડુંક પ્રિપરેશન બતાવીશ અને પછી આપણે અંદર ખાવાના છે અને મસ્તીનો વિડીયો બનાવવાના છે. ચાલો, રાજકોટમાં વડાપાવ તો બધી જગ્યાએ મળે છે, તો અહીંયા સ્પેશિયલ વડાપાવ એક જે ઓલા ચૂર ચૂર વડાપાવ આવે છે એ બહુ ફેમસ, એ પણ તમે હમણાં કીધું હતું મને.
હમ. હા, એનું કારણ છે કે અહીંના એ ચૂરચૂર વડાપાઉં આપણને છે ને બહુ જ ઓસમ ટેસ્ટ આપે છે અને એનો જે ટેસ્ટ હોય છે ને એ ઓથેન્ટિક મુંબઈની ફીલ યાદ કરાવડાવે છે. આપણે ઘણી વાર મુંબઈ.
સચિનનું ફેવરેટ છે, સચિન તેંડુલકર જે છે ને ભાઈ, એમનું ફેવરેટ છે એ વડાપાવ.
હા હા
એટલે અહીંયા આવવું જોઈએ ને ખાવા માટે.
હા, ડેફિનેટલી આવવું જોઈએ અને વડાપાઉં ખાવું જોઈએ. એનું ચૂરચૂર વડાપાઉં તો ખાસ ખાવું જોઈએ. એના સિવાય એનો ખીચીયો પાપડ આવે છે, એનો ટેસ્ટ પણ ગજબ છે. કમલેશભાઈ, ઘણા હું રિક્વેસ્ટ કરીશ કે પ્લીઝ જે કોઈ પણ અહીંયા આવતા હોય, રાજકોટમાં આવતા હોય તો પ્લીઝ આ બોમ્બે વડાપાઉંની મુલાકાત લેજો અને ચૂરચૂર વડાપાઉં ખાસ ખાજો.
Thank you ભાઈ. આજે તમને કેવું લાગ્યું આજે બોલે તો બોમ્બેમાં?
હું તો બોલે તો મુંબઈમાં હું તો સ્ટાર્ટિંગથી અહીંયા આવું છું ઘણા ટાઈમથી, જ્યારથી બન્યો ત્યારથી એકદમ મુંબઈ જેવો પાઉંભાજીનો ટેસ્ટ આવે. રિયલી સુપર એમ, mind blowing.
તમે ફૂડી છો એટલે તમને તો ખબર પડી જાય
Yes, રાઈટ કમલેશભાઈ, તમે પરફેક્ટ જગ્યાએ આવ્યા છો.
એમને. આ જગ્યાએ શું બેસ્ટ શું મળતું હોય છે?
મેં મારું સ્પેશિયલી પાઉંભાજી જ ખાઈએ છીએ અમે, રેગ્યુલર પાઉંભાજી જ ખાઈએ છીએ, પણ વડાપાઉં પણ બહુ સારા હોય છે.
અમે પાઉંભાજી.
સેવ ઉસળ, મિસળ પાઉં જે મુંબઈની આઈટમ હોય છે એ બી સારી આવે, પણ સ્પેશિયલ
જેને સ્પાઈસી ભાવતું હોય ને એની માટે સેવસળ સારું, એ મજા આવે.
બરાબર, એટલે ટૂંકમાં ટેસ્ટફુલ ને જે આપણે ઓથેન્ટિક ટેસ્ટ મળતો હોય સેમ
હા, સેમ
એકદમ ઓથેન્ટિક
અહીંયા મળી જાય,
મુંબઈ, હા, મુંબઈ સ્ટાઇલનું તમને ભાવતું હોય ને તો અહીંયા બેસ્ટ
મુંબઈ ટાઈપની પાઉંભાજી રાજકોટમાં બહુ ઓછી મળે.
એ પહોંચી જવાનું.
છે.
પહોંચી જવાનું.
હા, પહોંચી જ જવાનું.
આપણા ટેબલ ઉપર છે ને ભાઈ બધું બોમ્બેની આઈટમો બધી આવી ગઈ છે. ત્યાંની જે ફેમસ વસ્તુ છે ને અહીંયા બધી મળી જવાની છે. ભાઈ, એક એકના નામ આપી દો, કારણ કે બધી નામના નામ પણ યુનિક છે બધા અલગ.
આ છે અમારો ખીચીએ મસાલા પાપડ. આ છે બ્લેક પાવભાજી. આ છે તવા પુલાવ. આ સ્ટાન્ડર્ડ પાઉંભાજી રેડ.
જે રેગ્યુલર ત્યાં મળે છે.
હા, આ છે ગ્રીન પાઉંભાજી.
બરાબર.
આવડું આ છે તડકા મિસલ.
તડકા મિસળ.
આ સ્ટાન્ડર્ડ મિસલ, રેગ્યુલર મિસલ.
રેગ્યુલર.
આ કોલ્હાપુરી મિસલ.
હમ હમ કાંદા ભજી.
આ કાંદા ભજી અને આ મિક્સ ભજી. પછી આ છે ચૂરા વડાપાવ.
આ મુંબઈ વડાપાવ અને આ કોકમ શરબત.
આ જે કંઈ બધી વસ્તુ કીધી ને બધી પ્રોપર બોમ્બેની વસ્તુ છે. બધી અલગ અલગ વસ્તુ ત્યાં ફેમસ છે. જ્યાં બ્લેક પાઉંભાજી બહુ ખવાય છે, ગ્રીન પાઉંભાજી પણ ખવાય છે. ગ્રીન પાઉંભાજી આપણે સુરતની અંદર ખવાતી હોય છે અને રેડ તો તમને જ્યાં જોઈએ ત્યાં મળી જશે. ત્યાંનો પુલાવ છે અને આ છે ખીચિયા પાપડ. આ હા હા, આ જે પાપડ ખાવાની મજા છે ને, જે આમ શેકીને બનાવે સાહેબ, એવો તમને અહીંયા ફીલ કરાવશે. જો જાડો પાપડ હોય. હવે બોમ્બેની મજા તમને અહીંયા છે ને રાજકોટમાં મળવાની છે, એટલે ખાસ પહોંચી જવાનું છે તમારે. અને સેમ તમને બોમ્બે જેવો ટેસ્ટ, કારણ કે તમે એમ કહેતા હોય ને કે બોમ્બે જેવી વસ્તુ ના મળે, આપણા રંગીલા રાજકોટમાં બોલે તો બોમ્બે આવી જ ગયું છે, ત્યાં પહોંચી જ જાજો, સેમ એવું મળવાનું. અને આપણે ત્યાં આગળ છે ને ભજીયા, આપણા ગુજરાતના ભજીયા અને બોમ્બેના ભજીયાની ડિફરન્ટ હોય છે. તો તમને કહી દઉં કે જો આ ડુંગળીના ભજીયા આવા જો સેમ તમને એવું લાગશે કે હું અત્યારે આવી ગયો છું બોમ્બેની અંદર. ભાઈ આવું ટેસ્ટ કરવા માટે યાર આપણા બોલે તો બોમ્બે હે ને ભાઈ. કાંદા ભજી, પછી મિક્સ ભજી ત્યાં લોકો છે ને બ્રેડની જોડે ખાતા હોય છે. બ્રેડની અંદર આ ભજીને બધું નાખી દે ત્યાં એવી રીતના ખાવાનું પસંદ કરતા હોય છે. હવે તમને આ વડાપાઉં છે જે બોમ્બેમાં ચૂરચૂર વડાપાઉં કહેતા હોય છે, જે આપણે મમરીનો હોય, ભજીયાની મમરી હોય, એ આવી રીતના બનાવવામાં આવતી હોય છે. સ્ક્રીન ઉપર તમે જોતા હશો કે મમરી બની રહી છે. હવે આની અંદર એ યુઝ કરવામાં આવતી હોય છે. તમને ઘાટી ચટણીનો પાવડર આપવામાં આવશે, પછી તીખી મરચી અને શેકેલું નહીં હો સાહેબ, ઓરિજિનલ જ કાચું જે વડા પાઉં જે ખાવાની ને બટરમાં નહીં, આ એમને એમ કાચું ખાવાની મજા જ કંઈક અલગ છે. વડાની અંદર મેન જે મસાલો હોય ને એ પ્રોપર બધો મસાલો આપણે બોમ્બેમાં ખાતા હોય ને એવો તમને પ્રોપર મળશે. અને પૈસા વસૂલવાળી જગ્યા છે. વડાપાઉં ખાજો તમે, ત્યાંની સ્પેશિયલ પાઉંભાજી. હવે ત્રણ પ્રકારની ભાજી છે, એક રેડ છે, ગ્રીન છે અને બ્લેક છે. જેને કદાચ ફર્સ્ટ ટાઈમ બ્લેક ખાવાનું પસંદ કરતા હોય તો બ્લેક પાઉંભાજી, એમાં આપણા કરતાં ડિફરન્ટ મસાલા હોય છે ને એ બધી સિક્રેટ પાઉંભાજી હોય છે. તમે જુઓ ખાલી, પહેલાં તો આપણા સબસ્ક્રાઈબરને ટેસ્ટની વાત કરું ને તો આપણે જે નોર્મલ જે ટેસ્ટ હોય ને એના કરતાં થોડો ઓવર હોય, આ પાઉંભાજી જેવો ન હોય, પણ એની અંદર બધા ખડા મસાલા અને બ્લેક મસાલા બધા યુઝ કરવામાં આવતા હોય, જે શેકેલા મસાલા હોય એટલે આનો કલર આવો બ્લેક થઈ જતો હતો. આમાં આના કરતાં ડિફરન્ટ બધા મસાલા યુઝ કરવામાં આવતા હોય છે. અને ગ્રીન ભાજીમાં પણ એવું જ છે. ગ્રીન ભાજીની અંદર તીખાસ માટે લીલી મરચીને બધું યુઝ કરવામાં આવે. જો આ ગ્રીન ભાજી છે તો એની અંદર જે આપણે નોર્મલ ભાજી હોય એના કરતાં આમાં ડિફરન્ટ બધા લીલોતરી શાક બધા નાખવામાં આવતા હોય.
એટલે સ્વાદમાં તમને મોરીને ફીકી લાગશે, કારણ કે આમાં બધા જે તમે પાઉંભાજી ખાધી હશે ને, આ બેનો સ્વાદનો કમ્પેર કરશો તો તમને ખરેખર તમે એમ કહેશો કે અલગ ભાજી છે, કારણ કે ગ્રીન ભાજી છે, નેચરલ છે, આમાં કોઈ બીજા આર્ટિફિશિયલ મસાલાથી માંડીને કે બીજું કોઈ યુઝ કરવામાં આવતું નથી. અને ઓલ ટાઈમ ફેવરેટ દરેક લોકોની એ છે બોલે તો બોમ્બે સ્પેશિયલ પાઉંભાજી. જેને રેગ્યુલર પાઉંભાજી ખાધી હોય ને ખાવાનું મન થાય તો આ વન ઓફ the best છે. અને ભાજી આ પછી પુલાવ છે, એની અંદર દહીં નાખી દો. અને મને તો છે ને ભાઈ ભાજીની અંદર આ જે આ પુલાવની અંદર છે ને ભાજી નાખીને પછી જે આ હા હા એમાં થોડીક ડુંગળી નાખવું એમાં હું, અને લીંબુ નાખી દીધું હોય ને આમ રસ, પછી જે મજા આવે, હા હા જો ખાલી એક્સ્ટ્રા ઓર્ડિનરી લાગે. તમે નોર્મલ ખાતો તો નહીં ભાઈ, પણ આ બધું ભેગું કરીને થોડુંક કરશો ને જબરજસ્ત ટેસ્ટ આવશે. પુલાવની અંદર જો તમે એમાં વટાણા હશે, કેપ્સિકમ મરચાં હશે અને ઓથેન્ટિક પુલાવ છે. આપણો પુલાવ ને આ પુલાવ તમે ખાશો એટલે તમે ખરેખર ફીલ કરશો કે ભાઈ આ પુલાવ બોમ્બે સ્ટાઇલ જ છે. હવે બોમ્બે સ્ટાઇલમાં છે ને નજીક ત્યાં આગળ મિસળને બધું પણ બહુ લોકો ખાતા હોય. હવે મિસળની વાત કરું ને તો મહારાષ્ટ્રીયન લોકો છે ને તીખું ખાવાનું બહુ પસંદ કરતા હોય છે. હવે આપણી પાસે ત્રણ પ્રકારના મિસળ છે, એક રેગ્યુલર છે, એક કોલ્હાપુરી છે અને એક તડકાવાળું છે. જેને એક્સ્ટ્રા સ્પાઇસી, જેને ફૂલ તીખું ખાવું છે એ લોકો છે ને આ ડબલ તડકાવાળું મંગાવવું પડશે, એની અંદર તમારે ફૂલ એક્સ્ટ્રા તીખું કરવામાં આવતું હોય છે. અને આ ખરેખર તો આમ ગરમી ચડી જાય ને તો જ તમને વધારે મજા આવે. અને આ બધું જ ફરસાણથી માંડીને એની અંદર બધું મિક્સ કરી દીધું છે કે જેમાં કઠોળ પણ આવતા હોય છે, બાફેલા મઠ હોય છે, અને એને બ્રેડ સાથે ખાઓ ને તબિયત હલી જશે તમારી. જો તીખું ખાવાવાળાના શોખીન હશે ને ભાઈ, જો આ હા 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 આ એક્સ્ટ્રા સ્પાઇસી છે, મરચાંનો જે તડકો મારીને ફૂલ તીખું કર્યું છે, ગરમી ચડી જશે, શિયાળામાં તમને ગરમી ચડી જશે. અને આ છે કોલ્હાપુરી, એટલે આ થોડું તીખું હશે પણ આ ઓલા કરતાં થોડુંક અડધું. અને આ છે રેગ્યુલર, જેને નોન એટલે ઓછું તીખું ખાવું હોય, આ તીખું જ હોય બધું, પણ જેને તીખું ખાઈ શકતા હોય એ લોકો જ ખાસ કવર કરજો.
એના કરતાં કોલ્હાપુરી બહુ મસ્ત લાગે છે, મીડિયમ સ્પાઇસી છે. આ ફૂલ તીખું છે એટલે તમને એક્સ્ટ્રા સ્પાઇસીનો સ્વાદ વધારે આવશે. આ બધું જમ્યા પછી કોકમનું જે શરબત પીવું, આ શરબત ક્યાંય નથી મળતું તમને, ત્યાં ઓથેન્ટિક શરબત જ મળતું હોય. અને આ તો બધું ખરેખર મને બહુ મજા આવી. બોલે તો બોમ્બેની અંદર પહોંચી જાજો અને કોણ કોણ આવી ગયું છે રંગીલા રાજકોટની અંદર આ બધી વસ્તુ મળવાની છે. હવે બોમ્બેનો ધક્કો તમારો થવાનો નથી, કારણ કે એક જ જગ્યા ઉપર આ બધી વસ્તુ મળવાની છે. મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મો સાથે. મળશું મેળે ઘેડે, મળશું ગામ એની મળી આ મેકરણ તે દી આ ધરતી દગતી. હરિઓમ તસ, જય માતાજી. જીવન કાલના વાળું છે તો મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. Thank you so much. આવી રીતના સબસ્ક્રાઈબર અને ફોલો કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમારા માટે કમલેશ મોદી નવા નવા વિડીયો લઈને આવવાના છે. આ તો શરૂઆત થઈ ગઈ છે. જેટલા ગામે ગામના વિડીયો હશે ને, હવે તમને એવા વિડીયો જોવા મળશે ચેનલમાં કે વાત પૂછોમાં. આપણે 1 મિલિયન ફોલોવર્સ પહોંચાડવાની જવાબદારી તમારી છે. અમારે હવે નવા નવા વિડીયો તમને એવા આવશે ને, હટકે જ આવશે, જોતા રહેજો ખાલી.